બાપુ, અહીં ઘણા બધા નાના નાના પ્રેરક પ્રસંગો રજૂ કર્યા છે અને આ પ્રેરક પ્રસંગો ઉપરથી તમને ઘણું બધું જાણવાનું મળશે, ઘણું બધું સમજવાનું મળશે. એક નગરની અંદર એક રાજા રહેતો અને આ રાજાને એક દિવસ મનમાં વિચાર આવ્યો કે આપણા નગરની અંદર કેટલા ખેડૂતો ઈમાનદાર છે. અને રાજા મંત્રીને બોલાવી અને એને ઘણા બધા પ્રકારના અલગ અલગ બિયારણો આપે છે અને મંત્રીને કહે છે કે આપણા નગરની અંદર જેટલા પણ ખેડૂતો છે બધાને આ બિયારણ થોડું થોડું આપી દો અને એને કહેજો કે આપણા નગરના રાજાએ એલાન કર્યું છે કે આ બિયારણમાંથી જેની પણ સારી ફસલ હશે, જેનો પણ પાક સારો હશે, એને રાજા તરફથી 1000 સોના મોહરો આપવામાં આવશે. અને મંત્રી એ બધું બિયારણ લઈ અને નગરના ખેડૂતો પાસે આવે છે અને નગરના ખેડૂતોને આ રાજાએ કરેલા ઇનામની ઘોષણાની વાત કરે છે. અને ત્યારબાદ બધા ખેડૂતોને થોડું થોડું બિયારણ આપે છે અને કહે છે કે જેનો પણ પાક સારો હશે, જેની પણ ફસલ સારી હશે, એને રાજા તરફથી 1000 સોના મોહર આપવામાં આવશે. અને ત્યારબાદ બધા ખેડૂતો બિયારણ લઈ અને પોતપોતાની ખેતરે આવે છે અને એમાં બિયારણ વાવે છે. અને આ વાતને 2-2.5 મહિનાનો સમય થાય છે એટલે રાજા બધા ખેડૂતોને પોતાના પાક અને ફસલ સાથે બોલાવે છે અને બધા ખેડૂતો રાજાની વાત માની અને પોતપોતાને આ ખેતરમાં ઉગેલી ફસલ લઈ અને રાજાના દરબારમાં આવે છે. પરંતુ એક ખેડૂત ખાલી હાથે આવે છે અને બધા ખેડૂતોના હાથમાં પોતપોતાની ફસલ છે, પરંતુ એક ખેડૂતના હાથમાં કોઈ પણ પ્રકારની ફસલ નથી, ખાલી હાથ આવ્યો છે. અને આ જોઈ અને રાજા એ ખાલી હાથ આવેલા ખેડૂતને બોલાવે છે અને કહે છે કે ભાઈ, આ બધા ખેડૂતો પોતપોતાની ફસલ લઈ આવ્યા છે, તો તું કેમ તારી ફસલ ન લઈ આવ્યો? અને ત્યારે એ ખેડૂત કહે છે કે રાજાજી, ક્ષમા કરજો, મંત્રીજીએ મને જે બિયારણ આપ્યું હતું અને એ બિયારણ મેં મારા ખેતરમાં વાવ્યું અને ઘણી બધી સાવચેતી કરી, એની ઘણી બધી જાળવણી કરી, છતાં પણ એ બિયારણ ઉગ્યું નહીં, એના કારણે હું ખાલી હાથ આવ્યો છું. અને ત્યારે આ ખેડૂતની વાત સાંભળી અને બધા ખેડૂતો હસી પડે છે, બધા ખેડૂતો દાંત કાઢે છે. એટલે રાજા એ બધા ખેડૂતોને શાંત રાખવાનું કહે છે અને કહે છે કે આ ખેડૂત ખરેખર આપણા નગરનો ઈમાનદાર ખેડૂત છે, કારણ કે મેં તમને જે બિયારણ આપ્યું હતું એ બિયારણ નબળી ગુણવત્તાનું હતું અને એ બિયારણને મેં સતત પાણીમાં ઉકાળ્યું હતું અને આ બિયારણ કોઈ પણ સંજોગે ઉગી શકે એવું નહોતું અને આને કારણે આ ખેડૂત ઈમાનદાર છે, આ ખેડૂતે વાવ્યું એનું બિયારણ ઉગ્યું નથી અને તમે લોકોએ જે કોઈ બિયારણ વાવ્યું છે ને એ તમે બીજું બિયારણ વાવેલું છે, અમે આપેલું બિયારણ નથી. અને બધા ખેડૂતો રાજાની વાત સાંભળી અને શરમથી માથા ઝુકાવી દે છે. અને જે ખાલી હાથ આવેલા ખેડૂતને રાજા 1000 સોનામોર ઇનામમાં આપે છે અને એનું સન્માન કરે છે. અને બાપુ, આ નાના એવા પ્રસંગમાંથી સમજવાનું કે ઈમાનદારી રાખશો ને તો દુનિયામાં ક્યારેય તમારી હાર નહીં થાય, ઈમાનદારી રાખશો તો દુનિયામાં હંમેશા તમારો વિજય થશે. આ પ્રસંગ સમજાય એને વંદન.
એક શહેરની કન્યા શાળામાં એક સુંદર શિક્ષિકાની નિમણૂક થઈ અને એ સુંદર શિક્ષિકા છોકરીઓને ભણાવતી હતી. અને ત્યારે બધી છોકરીઓને ખબર પડી કે આ શિક્ષિકાએ તો હજી સુધી લગ્ન નથી કર્યા, હજી સુધી કુંવારા છે. અને ત્યારે બધી છોકરીઓએ શિક્ષિકાને કહ્યું કે મેડમજી, અમને ખબર મળી છે કે તમે હજી સુધી કુંવારા છો, તમે હજુ સુધી લગ્ન નથી કર્યા, તો શા માટે લગ્ન નથી કર્યા? અને ત્યારે એ શિક્ષિકા બધી છોકરીઓને વાત સાંભળી અને કહે છે કે તમારે જાણવું છે ને કે મેં શા માટે લગ્ન નથી કર્યા, તો સાંભળો. એક મહિલાને 5 ડિલિવરી આવી અને પાંચે પાંચ ડિલિવરીમાં એણે વારાફરતી 5 દીકરીઓને જન્મ આપ્યો. અને છઠ્ઠી વખત જ્યારે એ મહિલા ગર્ભવતી હતી અને ત્યારે એના પતિએ એને કહ્યું કે જો આ વખતે પણ દીકરીનો જન્મ થશે તો હું એ દીકરીને સડક ઉપર ફેંકી આવીશ. અને કરમ સંજોગે છઠ્ઠી વખત પણ આ મહિલાએ દીકરીને જન્મ આપ્યો. અને મહિલાના પતિએ ગુસ્સે થઈ અને દીકરીને રોડ ઉપર મૂકી આવી. અને 2-3 કલાક સુધી એણે જોયું કે કોઈ લઈ જાય છે, કોઈ લઈ જાય છે, કોઈ લઈ જાય છે, પરંતુ એ રોડ ઉપર પડેલી દીકરીને કોઈ લેવા નથી આવતું. અને એ પતિ ફરી પાછો એ દીકરીને પોતાના ઘેરે લઈ આવે છે. અને ત્યારબાદ મહિલા ફરી પાછી ગર્ભવતી બને છે અને એક દીકરાને જન્મ આપે છે અને આ બાજુ એક દીકરી મરી જાય છે. બીજી વખત બીજા દીકરાને જન્મ આપે છે અને બીજી દીકરી મરી જાય છે. એમ કરતાં કરતાં એમને ત્યાં 5 પુત્રનો જન્મ થાય છે અને મોટી પાંચે પાંચ દીકરીઓ મૃત્યુ પામે છે અને સૌથી નાનકડી દીકરી જે રોડ ઉપર પડી હતી એ દીકરી જીવતી રહે છે. અને ત્યારબાદ બધા સંતાનો મોટા થાય છે અને બધા દીકરાઓના લગ્ન થઈ જાય છે અને મહિલાનું પણ મૃત્યુ થઈ જાય છે અને બધા છોકરાઓ લગ્ન કરી અને જુદા થઈ ગયા છે. અને આ બાજુ એ પિતા વૃદ્ધ થઈ ગયો હતો અને એને લકવાની બીમારી થઈ ગઈ હતી. અને ત્યારે એ મહિલાએ કીધું કે પિતા બીજું કોઈ નહીં, એ મારા જ પિતા હતા અને મારા પિતાને લકવા થઈ ગયો છે અને મારા બધા ભાઈઓ લગ્ન કરી અને પોતા પોતાની પત્ની લઈ અને જુદા થઈ ગયા છે. અત્યારે હું મારા પિતાની સેવા કરું છું અને મારા પિતાને ખવડાવી, પીવરાવી, નવરાવી, ધોવરાવી અને હંમેશા એને દવા પાઈ અને એનું ધ્યાન રાખું છું. અને આ વાત સાંભળી અને બધાની આંખોમાં આંસુ આવી ગયા. અને બાપુ, આ નાના એવા પ્રસંગ ઉપરથી સમજવાનું કે આપણે જેને તુચ્છ સમજતા હોઈએ છીએ, આપણે જેને નકામા સમજતા હોઈએ, ખરેખર એ જ આપણા ખરા સમયે કામ આવે છે, એ જ આપણા ખરા સમયમાં આપણી મદદ કરે છે. નાનો એવો પ્રસંગ સમજાઈને વંદન. એક વૃદ્ધ મહિલાએ પોતાના એકના એક દીકરા વિરુદ્ધ કોર્ટમાં કેસ કર્યો અને ત્યાં જજ સાહેબે વૃદ્ધ મહિલાને પૂછ્યું કે માજી, તમે તમારા દીકરા ઉપર શા માટે કેસ કર્યો છે? અને ત્યારે માજીએ રોતા રોતા કહ્યું કે સાહેબ, મારો દીકરો ઘણા વર્ષોથી મારાથી અલગ રહે છે અને મારે એકનો એક દીકરો છે.
હું એવું ઈચ્છું છું કે દર મહિને મારો દીકરો મારે ઘેર રૂબરૂ આવી અને મને ભરણ પોષણના પૈસા આપી જાય. મારા દીકરાએ ઘણા વર્ષોથી મને ભરણ પોષણના પૈસા નથી આપ્યા, પરંતુ મારી પાસે પૈસાની કમી નથી, પરંતુ હું એવું ઈચ્છું છું કે મારો દીકરો દર મહિને આવી અને છતાં પણ મને પૈસા આપી જાય. અને ત્યારે જજ સાહેબે કીધું કે આ તો તમારો હક છે અને દીકરાએ ભરણ પોષણ આપવો એની ફરજ છે, પરંતુ તમે કેસ ના કર્યો હોત અને અમને એમને એમ કીધું હોત તો અમે તમારા દીકરાને સમજાવી દેત, તમે આ કેસ પાછો ખેંચી લ્યો. અને ત્યારે માજી કહેશે કે ના, તમે એક વખત મારા દીકરાને કોર્ટમાં રજૂ કરો. અને જજ સાહેબ બીજી સુનાવણીમાં આ ડોશીમાના દીકરાને રજૂ કરે છે અને પૂછે છે કે ભાઈ, તમે તમારી માજીને, તમારી માને ભરણ પોષણના પૈસા કેમ નથી આપતા? અને ત્યારે દીકરાએ કહ્યું કે મારી માને પૈસાની કોઈ કમી નથી, એમની પાસે ઘણા બધા પૈસા છે એટલે હું નથી આપતો. અને ત્યારે જજ સાહેબે માજીને પૂછ્યું કે માજી, તમારી પાસે એટલી બધી સંપત્તિ છે તો તમે તમારા દીકરા પાસેથી શા માટે ભરણ પોષણના પૈસા લ્યો છો? અને ત્યારે માજીએ ફરી રોતા રોતા કહ્યું કે જજ સાહેબ, મારો દીકરો ઘણા વર્ષોથી મારાથી અલગ છે અને એ જ્યાંથી અલગ થયો છે ત્યારબાદ મને એક વખત પણ મળવા નથી આવ્યો કે મને એક વખત પણ મોઢું દેખાડવા નથી આવ્યો, અને હું સતત ને સતત મારા દીકરાનું મોઢું જોવા માટે દિવસે દિવસે તડપું છું, રાતે પણ તડપું છું, અને મને મારા દીકરાનું મોઢું જોયા વિના ક્યાંય ચેન નથી પડતું. એટલે હું ઈચ્છું છું કે દર મહિને મારો દીકરો ભરણ પોષણના પૈસા દેવા આવે ને એ બહાને મને મોઢું પણ દેખાડી જાય. અને આ માજીની વાત સાંભળી અને જજ સાહેબની આંખોમાં પણ જળજળી આવી ગયા અને દીકરો પણ ચોધાર આંસુએ રોઈ પડ્યો. અને જજ સાહેબે ફેસલો સુનાવ્યો કે દર મહિનાની પહેલી તારીખે આ દીકરાને કહેશે કે તારે ગમે તેવું કામ હોય એ કામ પડતું મૂકી અને તારી માને રૂબરૂ જઈ અને પૈસા આપી આવવાના અને કલાક બે કલાકનો સમય વિતાઈ આવવાનો. અને દીકરો આ વાતને મંજૂર રાખે છે. અને બાપુ, આ નાના એવા પ્રસંગમાંથી એવું સમજવાનું કે દીકરો ગમે એવો મોટો થઈ જાય, માવતરને મન એ હંમેશા દીકરો જ હોય છે, માવતરને મન એ હંમેશા લાડકો લાલો જ હોય છે, અને માવતરને દીકરાની ઝંખના હંમેશાને માટે રહે છે. એટલે મહેરબાની કરી અને આપણા માવતરથી ક્યારેય પણ મુખ ફેરવવું નહીં. આ નાનો એવો પ્રસંગ સમજાઈને વંદન. બે મિત્રો હતા, એક નાસ્તિક મિત્ર હતો અને એક આસ્તિક મિત્ર હતો. એક વખત આસ્તિક મિત્રએ એના નાસ્તિક મિત્રને પૂછ્યું કે ભાઈ, તું કેમ માનતો નથી કે આ દુનિયાની અંદર ભગવાન નથી? અને ત્યારે નાસ્તિક મિત્રએ કહ્યું કે હું નહીં માનું કે આ દુનિયામાં ભગવાન છે, કારણ કે ભગવાન હોય તો આ દુનિયામાં કોઈ દુઃખી ના હોય, આ દુનિયામાં દુઃખ કે દર્દ ના હોય, આ દુનિયામાં બસ સુખ અને સુખ જ હોય. અને ત્યારે એ આસ્તિક મિત્રએ નાસ્તિક મિત્રને કહ્યું કે દુનિયાની અંદર ભગવાન છે, હું તને સાબિત કરી દઉં તો? અને ત્યારે એ નાસ્તિક મિત્ર કહેશે કે જો તું સાબિત કરી દે તો હું પણ ભગવાનને માનવા લાગુ. અને ત્યારે આસ્તિક મિત્રએ એના મિત્રને કહ્યું કે જો સામે એક ભિખારી બેઠો છે અને ભિખારીના વાળ કવડા લાંબા થઈ ગયા છે અને દાઢી કવડી વધી ગઈ છે, તો શું આપણે એવું માનવું કે આ દુનિયાની અંદર વાણંદ નથી? એટલે નાસ્તિક મિત્રએ કહ્યું કે દુનિયાની અંદર વાણંદ છે, પરંતુ આ ભિખારી એ વાણંદની દુકાને નહીં ગયો હોય એટલે એને કારણે એના વાળ વધી ગયા છે અને દાઢી વધી ગઈ છે. અને ત્યારે આસ્તિક મિત્રએ એને કહ્યું, બસ જે રીતે આ વ્યક્તિના વાળ અને દાઢી વધી ગયા છે અને એ વાણંદની દુકાને નથી ગયો, અને એ જ રીતે આ દુનિયાની અંદર અને દુઃખ અને દર્દ વધી ગયા છે એનું કારણ એ છે કે આપણે સાચા મનથી ભગવાનને ત્યાં જતા નથી, સાચા મનથી ભગવાનને પ્રાર્થના કરતા નથી. અને જે દિવસે આપણે સાચા મનથી ભગવાનને પ્રાર્થના કરશું ને તે દિવસે આ દુનિયામાં દુઃખ અને દર્દ નહીં રહે. જે રીતે એક ખોટા પાસવર્ડના કારણે મોબાઈલનો લોક પણ નથી ખુલતો ને એ રીતે ખોટા કર્મો કરવાથી ભગવાન આપણે મળતા નથી. આપણે ભગવાનને ગમે એટલા ખોજશું પણ જ્યાં સુધી આપણે ખોટા કર્મો કરવાનું બંધ નહીં કરીએ ને ત્યાં સુધી ભગવાન આપણા જીવનમાં નહીં આવે, ત્યાં સુધી ભગવાન આપણે પ્રત્યક્ષ નહીં દેખાય. બસ આપણે ભગવાનને ખોજવા માટે સાચા કર્મો કરવા પડશે. જે રીતે મોબાઈલમાં સાચો પાસવર્ડ નાખશો તો મોબાઈલનો લોક ખુલી જાય છે, અને એ જ રીતે સારા કર્મો કરવાથી ભગવાન આપણે મળી જાય છે. આ દુનિયામાં ભગવાન છે. અને આ વાત સાંભળી અને નાસ્તિક મિત્ર આસ્તિક મિત્રને ગળે લગાડી દે છે. અને બાપુ, આના ઉપરથી સમજવાનું કે દુનિયાની અંદર ભગવાન છે, પણ આપણે ભગવાનને કઈ રીતે ભજવા, કઈ રીતે એને આપણે પ્રાર્થના કરવી એ આપણે નથી જાણતા, અને આને કારણે દુનિયાની અંદર દુઃખ દર્દો છે અને આને કારણે માણસો દુઃખી થાય છે. આ નાનો એવો પ્રસંગ સમજાઈને વંદન. બાપુ, આ હતા બધા નાના નાના પ્રેરક પ્રસંગો. આ પ્રસંગો પૂરેપૂરા સાંભળ્યા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપણો દિવસ શુભ રહે. મહાદેવ હર.